Hello guys, welcome to my YouTube ચેનલમાં આપણું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, કેમ છો? મજામાં હશો એવી આશા રાખું છું. તો મિત્રો, અત્યારે ઘરે હતો મેં. સવાર સવારમાં શું કરવાનું, ઘરે ચા બા પીધી, પછી બેઠો હતો. પછી વિચારી કે ઘરે બેસી બેસીને કરવાનું શું, સવાર સવારમાં શું કામ કરવાનું અત્યારે? મેં કહ્યું ચલો આપણે dally vlog પર નીકળીએ, રોજની છે એટલે તમને બતાવીએ પાછા અને આપણે ટાઈમ પાસ કરતા આવીએ થોડા. તો મેં ઘરેથી નીકળી ગયો, હવે થોડો આગળ પહોંચી ગયો છું. આ તમે રોજ જોતા હશે એવા ચાયડા છો, તો બતાવો તમને. આ પેલા ડાંગર રોપેલી છે તે બધા ચાયડા. હા, થોડુંક બાકી છે, આ બધા છે. રોજ જઈએ એ લોકેશન આગળ આવી ચૂક્યું છે. એમ બધો કૂવો છે એક, પેલી બાજુ એક કૂવો છે, એનાથી કંઈ કૂવો કૂવો એક ઘણો ખતરનાક ભરેલો છે પાણી. એવું લાગે ક્લિપ હશે, તમને હું અંદર ક્લિપ મૂકી દઉં છું. પેલો ત્યાં એક કૂવો છે દૂર, એમાં કેટલું પાણી છે, ફૂલ પાણી. રિઝલ્ટ કેવું આવે છે? શાનદાર આવે છે, કોમેન્ટ કરી દેજો પાટલો. તો મિત્રો આ છે, જુઓ બતાવું આગળ જઈને. આ થોડે આગળ પહોંચી ગયો છું. શાનદાર નજારો દેખો, એક નંબર. મિત્રો થોડું ઘણું કેપ્ચર થવામાં આજુ આગુ પાછું કોઈક થઈ જતું હોય ને તો હેન્ડલ કરી લેજો તમે, કારણ કે video બે કેમેરા, પાછલા કેમેરાથી શૂટ કરું છું. આગલા કેમેરાથી શૂટ કરવામાં શું થાય છે તમને કહું, આમ ફેસમાં બધું ધમાલ પડે. પાછલા કેમેરાથી શૂટ કરવામાં થોડો ક્લિયરિટી આવે, એમ આમ બેકગ્રાઉન્ડ સારું આવે. એટલે થોડું એટલું બધું તમે એડજસ્ટ કરી લેજો. આ છે ટીટોડી, પેલી એક જાય, બહુ જ ટીટોડી છે. પેલું ઓય પેલું શું છે? પેલું ઢેકડો બોલતા, ઢેકડો બહુ દૂર છે, કેમેરામાં કેપ્ચર નહીં થતું હોય. લાવો તમને બતાવું તોય છતાં ઝુમક આઉટ. પેલું વાળે એ વાળે બાબા એ વાહ દેખાય, થોડો નજદીક જાતા ઝૂમ આઉટ કરકે. ઉડી ગયું, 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 ઉડી ગયું. હા જી બોલો મોર સાહેબ. મોર અમારે બહુ છે. વાહ, ઘર ઉપર જ બે એવા ખકડાવે છે એનું કઈ કરાય.
અહીં તમારું આવે એટલે મોર જ સંભળવા મળે અહીં અમારે આખા જંગલમાં. ઘરથી હું કેટલો દૂર આવતો રહ્યો, પેલી ડુંગળી જેવું દેખાય ને ત્યાં આગળ ઘર છે અમારું, ત્યાં છે. પેલો પોપટ બેઠો તો હું બતાવું, અહીં છે બાવળ પર. ઝૂમ કરેલું છે ને, ઝૂમ video ફાટતો હોય થોડો એડજસ્ટ કરી લેજો. તમને હું નજીક બતાડવા લઈ જાઉં, video પર બન્યા જ રહેજો તમે. ઉડી બુડી જશે પાછો. એક જ મિનિટ, હું દેખાયો દેખાયો બાબા. એ કશું ખાવા આવ્યો, આવા ખાવા માટે આવ્યો છે તો ખાવા દેવાનું, આપણે ઉડાડવાનો નહીં. પાછા આપણે જઈને આપણા video પહેલાં હું કરાવી જઈને એને ઉડાડી દઈએ એવું ના કરવાનું. એ તો ખાવા બેઠો છે કંઈક, તને જમવા માટે બેઠો તો જમી લેવા દેવાનું. આપણું કોઈ ખાતું ખાતું ઉઠાડે કેવું લાગે મારા ભાઈ, હાસી વાત ને. તો મિત્રો આપણા dally vlog કેવા લાગે છે તમને, અને comedy vlog પાછા ડેન્જર તમને ધમાલ, તો ફૂલ સપોર્ટ કરતા રહેજો. કરો જ છો એવી રીતના કરતા રહેજો અને આપણા વિડીયા ભાળતા રહેજો અને શેર કરી દીજો તમારા દોસ્તો મિત્રોને, હગ વાલન એટલે હોય એને બધાને કરી દીજો, યોગ્ય લાગે એવા માણસ. પછી કોઈને મન ભાવન નહીં હોય એને નહીં મોકલવાનો, ભાળતા તો એમને મોકલી દેજો. તો તમને હું પાછો બતાવું અહીંયા આગળ જઈને રિટર્ન આગળ થઈને અહીંયા જઈને બતાવું તમને. તો બન્યા રહેજો video પર. મિત્રો આખો ફરીને આવતા રહ્યો છું, હવે જવું છું ત્યાં આગળ. ટી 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 ટેંગે. આ એક રીત થોડી. હા જી હા જી હાજી, પેલી એક ઉડીને જાય. એના બચ્ચા અહીં હશે ને ગમે ત્યાં, એટલે એ ઉડતી નહીં. એટલે બૂમ આવે બા. બાકી એવું લાગે ને તે તો ઉડી જાય ટીટોડી, પણ એમના બચ્ચા હોય ને તે ના ઉડે. બચ્ચા મેલી ના ઉડે કોઈ भी. माँ तो माँ होती है, उसको बच्चों को छोड़ के नहीं जाती वो. ઈંડા હોય યા તો અત્યાર સુધી ઈંડા ના હોય, કારણ કે વરસાદ બહુ પડી ગયો હતી, એટલે હવે બચ્ચા ફોડીને નીકળ્યા ગયા હશે ઈંડામાંથી બહાર. બહુ બધા એમ ટીટોડી ઘણી જ છે, એટલે હશે ત્યાં બચ્ચા. કંઈક જોવા હતી મળે, પણ મતલબમાં હમણાં બધા ઓંટા હોય એમ નહીં જોવા મળે. તો હવે આપણે મેં ખેતર બાજુ જાઉં, અહીં જોઈ લો તમે, આવેલો બાજુ પાછા ઉતર્યો છે. કંઈથી અહીં ગયો હતો, આમ ઘૂમીને આમ ફરીને આમ આ ડુંગ આ પાણી પાછળ ફરીને આવ્યો. મેં વચ્ચે video ક્લિપ કરી નાખેલો, મતલબમાં આમ પ્લે ઓન ઓફ કરી નાખેલો, એટલે હવે પ્લે ઓન કર્યો છે. તમને હવે અમારા ખેતરની આજુબાજુ જઈને બતાવતા, અહીં ખેતર પાસે જઈને video પર બન્યા રહેજો, બતાવું આગળ જઈને.
મિત્રો, એક વસ્તુ બતાવું. પેલો આપણો comedy નો હિસ્સા છોટું આવે છે. આજે લેટ ઉઠ્યો, હમણાં ઉઠ્યો, આવે કે હવે જો તને જો હે હણમીને આવે છે. આ ઝૂમ કરેલું છે એટલે આ બાજુ. Welcome welcome યાર. લેટ લેટ મેં આખો ફરીને બી આવતા રહ્યો એકલો.
તને જોઈને મેં આવ્યો.
એવું આવો, ચાલો
હો.
ઝૂમ આઉટ કરતા हूँ. હાય કર દે.
હાય, કેસે હો બધા?
कैसे हो हम क्या તમે સપોર્ટ કરતા हम क्या हमारी હમન વહેલા વહેલા हम क्या.
મજામાં? સપોર્ટ કરજો. વહેલા વહેલા આપણે મને તો થઈ જરી
હા, હવે તમે ગૂગલ એડસેન્સ આપણા થોડાક ડોલર ભેગા કરવાના છે તો થોડાક મહેનત વધારે કરજો તમે. હા, ના, મહેનત અમે કરશું, સપોર્ટ કરવા તમે તૈયાર રહી જાઓ નહીં, બરાબર ને?
તમારે.
ના, પાછું બોલવામાં ગડબડ થઈ જાય ને. મજાક કરીએ, comedy vlog. સારા, આપણે જે ક્ષેત્ર બાજુ ફરતા આવીએ.
હો.
હું આખે બધા ફરીને જ આવ્યો તઈ પણ મેં કહ્યું ખેતર બાજુ જઈને થોડું ઘણું લેવામાં કોમ લાગે.
હમ.
તો મિત્રો, વીડિયો પર બન્યા રહેજો, બતાવું આગળ જઈને. મિત્રો, આવી ગયા છે અમે અમારી લીંબી અને આ ખેતરની આજુબાજુ. પાકેલું લીંબો પડી રહી અંકુર વેણ લે. આ બધું નીચે પડી રહી. અચ્છા અચ્છા, પાકી જાય ને એટલે લીંબો પડી જાય ને. છે ઘણો ઉપર પાકી જાય છે. વરસાદમાં શું કરે, પડી જાય. આ હળદર છે, વેણ લે. આ હોળિયા મોટા થઈ જશે, આ મોટા થઈ ગયા. પેલું બાળક લીંબુ આ હોળિયામાં પડી રહ્યું. તારે લેતો જજે.
હમ.
આપણે મશીનનું મશીનમાં એ ઘાલેલું છે, તમને બતાવું. ઢોકી મેલું છે એટલે કૂવો છે, કૂવો હજી બતાવું તમને. હેડો, આપણો કૂવો. આ મશીન મશીનને ઢોકી દીધેલું છે અને મશીનને આ ઉપર છાપરું બનાવી દીધું એટલે ઝૂંપડું. મશીન ઢોકી મેલવા. હોળિયા હોળિયા બોલતે હૈ ઉસકો. હોળિયાન બહોળિયાન. આ મોવડો આ જામફળી લીધી છે મારી. અમે થોડલી નવમા ધોરણમાં ભણતો હતો ને આ જામફળી થોડી હતી નવમા ધોરણમાં. આ દાડમ છે, નાનું છે.
ગડમ.
આ મવડો છે, અહીંયા આંબો પણ છે મીરે. પછી આ લીંબી છે, ઘણું બધું છે. ત્યાં બધું સોનલું છે છે બધા વૃક્ષ ઝાડ કઈનું કંઈ કે હાડ છોડને ફેંટા ને હેંડા ને ખેતરમાં. આમાં આ આ આ ગાળો ખાલી લાગે ને તમને, આમાં તો હળદર કરેલી છે. આમાં કઈ તઈ ડાંગર, તઈ ડાંગર, એનથી આગળ ડાંગર, ઓમ બધે મકાઈ ને એવું તઈ છે. તો મિત્રો, તઈ બીજો ખેતર છે રોડ બાજુ, તઈ મકાઈ તે તમે તમે video જોતા હશો.
બીજા અંદર ખેતરો છે ને મારા ગામમાં, હું નથી જતો ત્યાં, એ એટલું આગળ બોલતા, કારણ કે આપણને ટાઈમ મળે નહીં અને આપણને જોવા મળે નહીં, એટલે ઘરવાળો જાય, હું નહીં જતો, કામ કરવા સારું જાય, આપણે બીજું બીજું કામ કરીએ. આ બધું ખાલી છે ને, અહીં સ્પેશિયલ પેલી મરચી આવે ને મરચીઓ, એનો તરું લાવીને ખોણવાનો છે. મરચી છે, બીજું કંઈ કંઈ બધું શું કેટલા જાણે ઘરવાળા કેટલા કંઈક નાખવાનું છે તે કરવાનું છે. અને ફાઇનલી આપણે ડાંગર રોપાઈને રેડી થઈ ગઈ છે, છેક સુધી જોઈ લો તમે. અને એક બીજો એલો ખેતર છે. તમે કાલે તમે આખો જગ્યાએ લો તો પણ video બ્લોગ ના આવ્યો બનાવી લગભગ, હા નથી બનાવ્યો. તો હું પેલા કૂવાની વાત કરતી લો, વચ્ચે ક્લિપ નાખી દઉં છું, વાત કરી ને. અહીં કૂવો છે, એ ફૂલ ભરલો હોય છે. તો અહીં એક છે, એક ખેતર છે, આમ આઉટ થઈ જતું છે. તો અહીં પેલું વાઇડ વાઇડ દેખાય ને વચ્ચે, એ બાજુ એક ખેતર છે, ત્યાં પણ ડાંગર છે, અહીં પણ ડાંગર છે. આ અમારી વાંસો છે, અહીં પણ વાંસો છે. comedy બીજી શૂટ આ આ ખેતરમાં બહુ વાર comedy અમારે શૂટ થઈ છે અમે આમાં. અને બીજી કઈ શૂટ થતી તમને હું બતાવું. આ પથ્થર છે ને, આ પથ્થર, આ આ પથ્થર ઝૂમ આવ કરીએ અમે સેન્ડી, એ પથ્થર નહીં છે. પછી પેલું બીજી જાનોને મળવા જેના ભૂતળે ચમકાડ્યું, એ એ શૂટિંગ કઈ થયેલું તમને બતાવું. ભૂતળો ચમકાડે ને એ આ બા આ કોતડા જેવું દેખાય ને, અમે પાળી તૂટેલી છે ને, આ ખેતર છે, અહીંથી પાળી જાય આની અંદર, આની અંદર ભૂતળો ચમકાડલો, એ એ શૂટ થયેલું. અને કિશોર પટેલના કિશોર પટેલને એમ સોંગ ઉપર ને એમ પેલું નથી મેં ડાન્સ કરી લો અમે, આ છોટુને એમ આહીને એમ કરી લો, તે તઈ કરી લો. આ ખેતરમાં કૂદતેલા એ આમ બતાવું હું, બ્લર થઈ જાય છે અહીંયા આગળ, એ સાપેલની આજુબાજુ કરી લો. પછી બીજું એક ડીજે પેલો નથી જ્યાં આપણે સંદીપ રાઠવાવાળું, એક મિનિટ, સંદીપ રાઠવાવાળું કરી રહ્યું હતું ને શૂટિંગ, જ્યાં તારા ગામમાં એ ઓર્ડર મારવા, તે આ બાજુના ડાન્સ કરેલો અહીં અહીં આગળ અડધું શૂટ ત્યાં થયું હતું. ત્યાં અમારે કંઈ માળો હતો આ જગ્યા પર, ત્યાં માળો હતો. પછી શૂટ આ બાજુ કરી દેલા, અહીં બેઠા બેઠા ઝૂંપડીની જગ્યા પર સ્ટેન્ડ મૂકતા હતા. અને અહીં આવીને પાછો પેલો ડાન્સનો અડધો video અહીં કરેલો છે. અહીં પેલા મોર છે ને, આ મોર દેખાય તમને, અહીંયા પણ ડાન્સ કરી લ્યો. અને પેલો ઢેપો ચાલતો ઢેપા માટે ઝઘડો કરેલો એ પણ અહીં કરેલું શૂટ. અને પહેલો ફર્સ્ટ ફર્સ્ટ અમારો એ ઝૂમ આઉટ કરતા ફર્સ્ટ અમારો comedy video આવેલો ને ફર્સ્ટ બે હજાર હા બે હજાર ચોવીસ બેઠું પહેલો મહિનો ને પહેલી તારીખે અમારો ફર્સ્ટ કોમ comedy શૂટ કરેલો આમ video. પહેલો આગળનો દશેરાનો એક તો મૂકેલો હતો, પણ શરૂઆત કરી કે ના comedy જ બનાવવું છે હવે, એટલે comedy એમ અહીં એમ સ્પેશિયલ હું આ જ જગ્યા હોળિયા છે ને એ જ જગ્યા પર ખાટલો હતો અમારો, એની પર બેઠા હતા. સ્ટેન્ડ આ જગ્યા પર હતું, આ જગ્યા પર સ્ટેન્ડ મૂકેલું હતું. પછી અહીં અમે શૂટ કરેલો. પેલા ચશ્મા તમે જોયું હશે, કલાકારો પેલા નથી કલાકારવાળો એ એ video શૂટ કરેલો અહીંયા ડેન્જર. એટલે પોણા ચશ્મા પહેરી હતા સ્ટાઇલવાળા, એમ કહેતા આ અમારી સ્ટાઇલવાળા ચશ્મા એમ નથી કીધું. એ ડેન્જર મજા આવેલી. અમે કયો કલાકાર માર્કેટમાં ચાલશે એ મતલબમાં હતું અમારો comedy video. જોરદાર ધમાકેદાર video આવેલો છે, તો એવું ફૂલ મજા આવે. શિયાળામાં અમે અહીં જગ્યા પર પેલો શું કરે માળો બનાવે, અને બીજું ખેતર છે ત્યાં પણ રોડ મેરે માળો બનાવે ને ત્યાં પણ જબરી મજા આવે, શૂટ કરવાની મજા આવે માળો હોય ને ત્યાં. ફાઇનલી આ ખેતરમાં શિયાળામાં માળો બની જશે, અહીં મજા આવશે. અંકુરભાઈ આગળ જઈ લો, કેવું લેંબા બતાવો થોડા.
હોય ચાર મળ્યા.
સ્કૂલમાં નહીં જવું કે જવું છે આજ?
જવું છે ને આજે?
જવું ને?
હા હા.
જવાનું હું સ્કૂલમાં તો જતું રહેવું પડે. એ શું કોંગરે લ્યા, ચક્કુ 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 એમ કે આપણે ડબ્બો ઠોકવાનો. હવે મોર કોંગરે
મોર ગગડિયા
ત્યારે મેર ઘેર કે છે ઘી ઠોકે. આ મારું ઘર છે, આ બાજુ અમારા ઘર છે, આ બાજુ ઘર છે, બધા બહુ ઘર છે છે ઘર કે અહીં છે. video ત્યાં ચાલુ કરતેલા ઘરેથી બધા આવે છે પાછું, જે હું વાયરલ કર્યો થશે એટલે અમે બતાવવા કોઈક દિવસ પાછા બતાવશું. બતાવી આમ થોડું થોડું દેખાતું તમને બધું બતાવતા છેક ત્યાં સુધી. ત્યાં પેલો હાઈવે આવે છે અમારે રોડ, એ રોડ એમાં છોટાઉદેપુર રોડ જાય અમારે. ત્યાં બતાવવાની પાછા બધા હોય ને યાર મજા નહીં આવે પાછા. હા ઘણા અમુક video ઉતારે ને બધા માણસ શૂટ કરે શૂટ કરે બધાને આવડાવે તો ચાલે મેં પણ યાર હમણાં એમ ના આવડાવે યાર. જો પેલા રોડ પર છકડો જાય, અમારા ઘરે છકડો ત્યાં પડલો છે તે ના દેખાય, ઝાડ આવી જાય ને એટલે. તો મિત્રો અંકુરભાઈ અહીંયા આવતો જઈશ, આપણે video પબ્લિક નાખી દઈએ. મિત્રો હવે મળીશું નવા વિડીયોમાં, તો અહીં video સમાપ્ત કરીએ છીએ અને તમે લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો.
કરી દીજો.
બાય બાય મિત્રો.
બાય.